ભરૂચ જિલ્લાના હાંસોટમાં વહીવટીતંત્રની સંવેદનહીનતા અને ગંભીર બેદરકારીની હદ સામે આવી છે, જેના કારણે ગામ લોકોએ ભારે હાલાકી અને અપમાનનો સામનો કરવો પડી રહ્યો છે. હાંસોટના સ્મશાન સુધી પહોંચવાનો પાકો રસ્તો બનાવવાની ગ્રામજનોની વર્ષો જૂની માંગણી તંત્ર દ્વારા સતત અવગણવામાં આવી રહી છે. હાલમાં વરસાદ અને યોગ્ય ડ્રેનેજ વ્યવસ્થાના અભાવે આ માર્ગ કાદવ કીચડથી સંપૂર્ણપણે બિસ્માર બની ગયો છે, જેના કારણે મૃતકના અંતિમ સંસ્કાર માટે નનામી લઈ જવાનું લગભગ અશક્ય બની ગયું છે. આ દયનીય અને શરમજનક સ્થિતિમાં વહીવટીતંત્રની નિષ્ફળતાના કારણે ગ્રામજનોએ જાતે જ એક હંગામી અને અત્યંત જોખમી ઉકેલ શોધવાની ફરજ પડી છે. ગ્રામજનોએ ભેગા મળીને લાકડા અને બાંબુ ગોઠવીને એક કામચલાઉ પુલ જેવો રસ્તો બનાવ્યો છે, જેના પરથી શોકગ્રસ્ત પરિવારજનો જીવના જોખમે મૃતદેહને સ્મશાન સુધી લઈ જવા મજબૂર બન્યા છે. આ બાંબુના કામચલાઉ અને અનિશ્ચિત રસ્તા પર સહેજ પણ પગ લપસે તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે, છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. મૃતદેહને માનભેર વિદાય આપવાના સમયે પણ જીવના જોખમની ચિંતા કરવી પડે તે કેટલું વ્યાજબી છે? ગ્રામજનોમાં વહીવટીતંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે કે વિકાસના મોટા દાવાઓ વચ્ચે એક સ્મશાન સુધીનો પાકો રસ્તો પણ ન બનાવવો એ તંત્રની નિષ્ફળતાનો બોલતો પુરાવો છે. જો તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવીને પાકો રસ્તો બનાવવામાં નહીં આવે તો આગામી સમયમાં ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હવે જોવાનું એ રહે છે કે તંત્ર ક્યારે જાગે છે અને હાંસોટના ગ્રામજનોને આ જોખમી બાંબુના રસ્તાની યાતનામાંથી મુક્તિ અપાવે છે.